હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં હે. તો જો હા, વાવડો મૂકી દઈએ અને મગ અડધા વાડીવાળા કાઢે અને આપી દીધા અને અડધા મગનો પલારો કર્યો. અમે દર વર્ષે એક એક મોહેમ તો પલારે લઈએ ને તારે જ હમણાં ભગવાનની અમારા માથે નિરાશ થાય. ઈ વારે ફેરે એક એક મોહેમ તો અમારી પલરે. જો પર માંડવી કોરી નીકળી તો મારે પાસે મગ પલરે ગયા. જો હગાની વહાણ આવે, હગા વાડી આવ્યા તે તું આપણે એક ફેરે કોરું કાઢ્યું જ ને. અને વાવડો બહુ જ ન હે નથી, તમને સંભળાવવામાં થોડુંક કેવરાય છે ને. અહીં તો હજી હે ને એનો વરસાદ દેખાય હજ ને. અમે હે ને ફ્લોરિંગ ને એવું પાથરવા આવ્યા હતા ને તે બસ જઈએ પાછા વાટતા હતા તે હા હા હો હા ને ધમો ધમ આમાં હે ને ગરામાં ને પેટમાં તો હાવ સાંભળા ઉતરે ગયા ને એટલી ગરમી લાગી. એવી ગરમી ને ઉકળાટ હે, હાવ બહુ જ ને ગરમી હે. અને પાછો કાલે હે ને, આ કાલે તો કઈ વિડીયો અમે નતો ઉતારે હે ગયા ને કાલે મજૂરે ઉતારે આવેલ વાળા અને પરવારે નહોતી હતી, કઈ શૂટિંગ કર્યું જ નહોતું ને કઈ અપલોડ પણ ન કર્યું. પછી એકલે અહીંથી કામ હોય એટલે થાકે રહીએ, વાઢવાનું ને એ બધું હોય એટલે. ને ઓલા કમ્પ્રેશન વાળા પણ હોલ કરે એ આગળ હેલકો પડીએ ને રિયો માર ભેગો આવે, વાહ પડ્યો આવે. અને અનિલ મામો ટેકો દેવા આવ્યો. આજ ફેર અજ્યો મામો ને તો અનિલ મામો હે, તે અનિલ મામો ટેકો દેવા આવ્યો. હા, તે બઠી જા તો તે ઉપર બઠી જા
रंदा रंदा
સહી માં. હા, તને ગબડે બી નહીં.
पर कहाँ बैठना जाए एक है चढ़े हो तो एक पठार देता कई।
પડી જશે, પડી જશે, સહી બતાઈ રહી નહીં તો એ ઉપર પહેલે છત્રી પકડીને બઠી જવા. हाँ, देख पड़ने ना इरादा से. हाँ, मखंग तुंदरी भाषा समझ भी आई जाए ने बोली भी लूं. हाँ, सब कहीं ने- हाँ,
एक बोला अपन भी आवत का अपन भी आवत
कई कवे काका?
ट्रैक्टर अपन है नहीं एक बोलो लाऊंगा होता
अरे दूसरो છે કે? हाँ, ती भली वाड़ी पर यो यो भी तो बोलो तिली काटे.
दिल्ली ढगला करा तो अब एक जाए तो एक बोलो आई जाए ना।
हाँ રૂકી જશે આજ તો નહીં આવે, હવા ચાલી ગઈ. ને જો આ ઘેરથી હે ને આ સુધીના મગ હે ને એટલા કાઢે અને વાઢે કાઢે અને ચોખાવે દીધા. ત્યાં આમાં એટલામાંથી નેવરા થઈ ગયા હતા. મેં કે કે હું આપણે લાઈ કે તે આપણે હગા ના.
કાકો દોડી રહ્યા પણ કામ નહીં આવે ને કાકા.
હા, પછી આથી વાહ સુધી ઓલા હાંભા ઓલા દેખાય ને ખીજડા ન્યા સુધી હે ને આ રેગા તે આ કાલે એક એક વરસાદ આવ્યો માથે ને પલરે ગયો. વાઢવાને થોડાક બાકી હતા ને થોડાક વાઢ્યા હતા. એટલે આ પહેલા આવા હે ને ઘઉં હતા ને ઘઉં પણ ભેગા પાકે ગયા કે કટર વાળા થી વાઢ્યા હતા તે બહુ ખેર્યા હતા. એટલે ઓલા જોખાવ્યા ને એટલે કેટલા હગા થયા? પોણો પોણો હમણ. હા હા, તો આ વાડી વાળા એટલા હાથ વીઘાના હતા તે પોણો હમણ જોખાવી દીધા હતી. એવી તો એટલી તો નિરાશ થઈ ગઈ હતી ઘોર્યું કે એક થોડું ઘરમું પડે ગયું તું અહીં વેલા જવા ખાલી કરવા ગા ના હેલકામાં હે ને દુનિયાનો પાણો.
એવડા એવડા પાણા તો આ પડ્યા.
હે
એવડા એવડા છે ને ઉષા સડા.
ઓય મારા રામ, આજ કેટલા ભડાકા કર્યા હતા? હે પછી બોર આજ કેટલો પથ્થર બહાર નીકળે ગો,
અરે પથ્થર ગઈ બોટ દો.
બોર્ડ દેખાતું. કાલો દી
બોટને હું જો આપણો ટ્રેક્ટરનો શેપ ખરાબ કરી નાખ્યો,
ટ્રેક્ટરમાં કાંઈ હોઈ ગયો કઈ
ઉપર પડી ગયો.
તે થોડુંક બોલી બાજુ મૂકી આવવાનું.
માલુમ નહીં ને કોઈ દિન પાણા આવી નહીં એટલે
અરે રે
હલો, હા સીતારામ.
હે ને એવડ્યા એવડ્યા પાણા બહાર કાઢી નાખ્યા આજ અને બહુ ફૂટ્યું.
વાં પાણી ઉડે.
હે પાણી ઉડ્યું આજ. કાલ રમેશજી ઉસે સુધી ઉલરા અમે ખેતમાંથી દેખા બડા બડા પથ્થર.
વાં હે ઉસે હોતો. મણી રમકો તો ખિસકા તો હજે પાણા ઉડે રે.
हाँ बहुत पत्थर उड़ गया। <laughs> ट्रैक्टर में क्या हो गया? चलो देख के आते हैं।
કાંઈ નહીં પડે, શેપ ખરાબ
सेब खराब हो
ઉપર પડ્યો, પાણો પડી ગયો
सतरी ऊपर कतरो बड़ो।
શેપ ઉપર.
हाँ આજ બહુ ઉડાડ્યા.
હા નહીં દે.
કાલે અતરો નહીં ઉડ્યો. હા હે કામ કે કીણે? હા સાહિલ ને કે તું વિડિયામાં વરે આવે જાય તો વાયરલ થઈ જાય તો કરી હું કામ. જોતા જ મારા વાઈમાં પાણા ઉડ્યા હતી બહાર નીકળેગા. કામ એટલે હરમ આવે. હા લાફા લણીનો હે ભલે બે બટકા ભરલી.
ઓછો થઈ જાય.
હા ઓછું થઈ જાય એમને. આજ જોતા પાણા પાણા રસ્તા ઉપર એટલા બહાર આવ્યા અને એક પતરા ઉપર હું માંથી દેખે ગઈ ને કે પતરા ઉપર ગયો તો ત્યાંથી હું હળી મૂકીને આવે પણ લગભગ હે ને પતરા ઉપર ત્યાં નથી ગો. પતરા ઉપર ગો ને હગા. હે
ઝીણકા ઝીણકા ગાતા.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભડાકો ઠાવકો કર્યો.
ભડાકો ઠાવકો આજી ખરો બોલ્યો હતી, પાણા ઠાવકા ઉડ્યા થોડી ખોરા પતરા માથે ગા બેસી હારતા
હા હા હા, પતરા ઉપર એવું કાલે હે ને સાયર ચડાવી દઈએ,
પાણા પાણા બકરી ગયા.
પાણા પાણા બિખરી દીધા.
પાણા પાણા બી કરી દઈએ વારો, થોડા કમ લગાયા કરો.
થોડા કમ કમ ભડાકા કરો.
દેખતે હિની સાઈડ भी आ ગયા.
લાગે ઠોકર દી.
બધા ઝીણા ઝીણા કાકરા ઉડે ને એ બધા હે ને બહાર નીકળે ને એક તો આવડ્યો પથ્થર બહાર આવ્યો, અવડ્યા અવડ્યા ઉડાડે નાખ્યા બારોબાર. એટલે આ બહુ વાજ ઉડાયો. કાલે હે ને સવારમાં ઉઠે ને પેલા જાહેર લેવા જ પોરી જાય તો થાય, નકર આનું કંઈ થાય ને તો. એટલે ને પતરા બે એક ઝીણી ઝીણી ગોખી પડ્યું પતરામાંથી, તે નાયર ફિટ કરી દી હોય તો કંઈ નથી. પણ આજ બહુ પથ્થર ઉડાડ્યા બારોબાર અને આ આ સુધી હેઠ બહાર નાખી દીધા, ઉડાડે ઉડાડે જા હે બહાર નીકળી જાય તો પછી આ કાતા બધાને આડાવરું કહી દીધેલું હોય, ન કીધેલું હોય તો માણસને લાગવાની પડે એવડે ઓલું રીએ. એટલે એવું હે ને આ તબેલા સુધી હેઠ પૂગે એવા પાણા જો એવડ્યા એવડ્યા પાણા માલિકો રે આ આ સુધી આ જા આ પૂગ્યા નહીં, એવડ્યા એવડ્યા આ આવ્યા ત્યાં માથે પતરા માથે આવે તો એ હેરાન કરે. અને આજ ખબર નહીં આજ કી એવો ફૂટ્યો ઈ જ મને કે જાજા ભર્યા હગા. હા ન અને આ આ વાંથી હળી મુકાય, હળી ન મુકાય માં, આજે કોઈ રેગો હોય તો વાંથી ફૂટે ને તો ધ્યાન રાખવું પડે થોડુંક, નિરાયતી હવાય કેવા ગોય ત્યાંથી
આખા ફૂટા ગયા તો ભેગા.
કાં વાખાય ફૂટે ગયા તો દીકરા. અરે બાળો વાંથી ઉડ્યા તારા જ અમે દીઠા હતા. હું તો ત્યાંથી એવી ને એવી ધોળી, પછી તો ત્યાંથી ધોડીએ તો વરે કામ થાય, ત્યાં ફૂટ્યો હોય તો ફૂટ્યો. હે પણ આઈનો જ આવ્યો આખો પાણો બારોબાર. કાલે હે ને સાર નાખી દઈએ થોડીક, સાર નકર ડારા. હા એ તો કાં કે સાર નકર ડારા નાખી દઈએ માથે. હું પેલા જ તમને કહેતી, તમે બેમાંથી કે મારું માનો નહીં. અનિલ મામા આવ્યો ને તો હું સા કરે ના કામ હેરાન બધું ઉપાધિ.